બીજું કોઈ હાથે હતું? નહીં. શું નામ છે? અંકિત. તેના ભણાવે. નમસ્કાર દોસ્તો, આ છે rakeshbhai શહીદ વીરનું ઘર. આજે અમે rakeshbhai માવીના ઘરની મુલાકાત માટે જઈ રહ્યા છે અને અમે rakeshbhaiના પરિવારને મળવાના છીએ. આ છે rakeshbhai માવીના મમ્મી, જેઓ એમના બાળપણના ઉછેર વિશે અમને જણાવે છે કે rakeshbhai ખૂબ જ સરળ સ્વભાવના હતા. અને આ છે Cobra commando, જેઓ એમના સાથી સાથે નોકરી કરે છે અને ત્યાં rakeshbhai સરળ સ્વભાવના હતા એવું જણાવે છે. અને અમે તેના પરિવારજનોને તેમજ તેમના ગામના લોકોને મળ્યા, તેઓ પણ જણાવે છે કે rakeshbhai ખૂબ જ સરળ સ્વભાવના હતા અને ખૂબ જ મહેનતુ હતા, તેમજ દરેક ગામના લોકો જોડે સારી રીતે રહેતા હતા. આ છે rakeshbhaiના મમ્મી, જે કહેતા હતા કે rakeshbhai અમને જ્યારે પણ ઘરે આવતા અમારી જોડે સારી રીતે રહેતા, અમને ખૂબ જ લાડ પ્રેમ કરતા, તેમજ તેમના ભાઈઓ જોડે ખૂબ જ સારી રીતે રહેતા એવું તેમના મમ્મી જણાવે છે. આ છે છોકરી જે તેની સાથે ત્યાં jharkhandની અંદર ગઈ હતી અને એ છોકરી પણ તેમની જોડે દત્તક લીધેલી છે. એ છોકરી આ એની સાળીની છોકરી છે અને તે પણ તેમની સાથે ત્યાં જ હતી. દોસ્તો, આ છે rakeshbhai માવીના પત્ની સુરેખાબેન rakeshbhai mavi, જેઓ ત્યાં rakeshbhaiની સાથે jharkhand હતા. ત્યાં rakeshbhai મરણ પામ્યા એ વખતે તેમની સાથે હતા. એમનો છોકરો પણ એમની સાથે હતો, સૌથી નાનો છોકરો છે. આ જે સ્ક્રીનમાં દેખાય છે એમના સૌથી મોટા બેન છે. તેઓ પણ એવું જણાવે છે કે rakeshbhai ખૂબ જ સરળ સ્વભાવના હતા અને અમારી સાથે ખૂબ જ લાડ પ્રેમથી રહેતા હતા. ત્યાંથી જ્યારે પણ આવે ત્યારે rakeshbhai અમને અવશ્ય મળતા હતા તેવું એમના બેન પણ જણાવે છે. અને એમના મમ્મી કહે છે કે rakeshbhai છોકરાઓમાં સૌથી મોટો છોકરો હતો, એ દરેકને ખૂબ જ સારી રીતે રાખતો હતો અને એમની જોડે મસ્ત પ્રેમથી રહેતો હતો એવું તેના મમ્મી જણાવે છે. અને દોસ્તો, આ છે તેના દાદી. એના દાદી પણ rakeshbhaiની સાથે આ જ મકાન પર રહે છે. પહેલેથી જે મકાન બનાવ્યું ત્યારથી એમની સાથે જ રહે છે. અને આ એમના ગામના લોકો છે જેમને અમે મળ્યા અને એ લોકો પણ rakeshbhai માવીનો સ્વભાવ અમને જણાવે છે કે rakeshbhai ખૂબ જ સરળ સ્વભાવના હતા અને ખૂબ જ મહેનતુ હતા એવું જણાવે છે. આ છોકરો તેમનો સૌથી નાનો છે જે તેમની સાથે હતો અને હાલ પહેલા ધોરણમાં અભ્યાસ કરે છે. એ છોકરો પણ જણાવે છે કે મારા પપ્પા અમને છેલ્લે સાંજે જમાડીને, પોતે જમાડીને અમારી સાથે જ હતા એવું આ છોકરો, તેમનો નાનો છોકરો જણાવે છે. તેમજ એની સાથે આ એનો મોટો ભાઈ છે, એ પણ એવું જ કહે છે કે મારા પપ્પા અમને ખૂબ જ લાડ પ્રેમથી રાખતા હતા અને અમને એ જ સાંજે સાથે રાખીને જમાડ્યું.